ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવાની છે. સ્થાનિક સ્વરાજના રણમાં કૂદતા પહેલા જ રાજકીય પક્ષો ચૂંટણીના મૂડમાં આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ પોતાના વિજય રથને ચાલુ રાખવા અને કોંગ્રેસ અજ્ઞાતવાસને પૂરો કરવા મથામણ શરૂ કરી રહ્યું છે. બંને પક્ષો યાત્રાઓના નામે વગર કહ્યા પ્રચારના શ્રી ગણેશ કરી કરી ચૂક્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ભાજપ માટે તો ચૂંટણીઓ બહુ અઘરી નહીં હોય, કારણ કે વર્ષોથી એક ચક્રી શાસન ચાલી રહ્યું છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે આ યાત્રા કોંગ્રેસનો વનવાસ પૂરો કરાવશે? યાત્રા પૂરો કરાવશે વનવાસ? સત્તાની સીડી સુધી પહોંચવા કોંગ્રેસની મથામણ. સ્થાનિક સ્વરાજ અને વિધાનસભા પર કોંગ્રેસનું ધ્યાન. બે હજાર સાતથી અત્યાર સુધી કરી પચીસ યાત્રા, પણ ગાંધીનગરની ગાદી ન થઈ નસીબ. ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને સોનિયા ગાંધી સુધી કોંગ્રેસમાં ગાંધી પરિવારના સિક્કા પડતા. આજે પણ ગાંધી પરિવાર કોંગ્રેસ માટે કદાચ ભગવાન સમાન છે. ભલે પાર્ટીની સ્થિતિ જે હોય તે, પણ જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે, ભારતીય રાજનીતિમાંથી કોંગ્રેસ તેમ તેમ સાફ થતી દેખાઈ રહી છે. એક સમયે જે પક્ષના નામથી દીવા બળતા તેની સ્થિતિ આજે કેવી છે તે આપણે સૌ જાણીએ છીએ. બે હજાર ચૌદથી લઈને બિહારની ચૂંટણીઓ સુધી જોઈએ તો કોંગ્રેસ નામ માત્રની રહી છે. ગુજરાતમાં તો છેલ્લા વીસેક વર્ષથી કોંગ્રેસ માત્ર આત્મમંથન જ કરી રહી છે. હવે પાછા ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે, કારણ કે આગામી સમયમાં જ સ્થાનિક સ્વરાજની અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ છે. ત્યારે કોંગ્રેસે જન આક્રોશ યાત્રા કાઢી છે. જો કે આમ જોવા જઈએ તો બે હજાર સાતથી અત્યાર સુધીમાં કોંગ્રેસ પચીસ યાત્રા કાઢી ચૂકી છે, જેના પરિણામો કેવા રહ્યા તે કહેવાની જરૂર નથી. આ વિશે અમારા સંવાદદાતાએ પોલિટિકલ એક્સપર્ટ સાથે વાત કરી છે. આવો જાણીએ તેઓ શું કહી રહ્યા છે.
તમે જેટલી પણ યાત્રાઓનું ઓબ્ઝર્વેશન કરશો કોંગ્રેસનું, તો લગભગ ચૂંટણીની આસપાસ યાત્રાઓ થાય છે. રાજકીય પાર્ટી ચૂંટણી આવે એટલે આવે અને ચૂંટણી જતી રહે એટલે જતી રહે પાછી એમની એસી ચેમ્બરોમાં. એ રીતે યાત્રાઓ સફળ ના થાય. જનતાની ભાગીદારી આની અંદર હોવી જોઈએ. અને સૌથી પ્રમુખ વાત એ છે કે કોંગ્રેસ જેટલી પણ યાત્રાઓ કરે છે, ગ્રામ્ય વિસ્તારોની અંદર, એટલે રૂરલ એરિયાને ફોકસ કરીને, કાં તો એ ખેડૂતોને કાં તો ઓબીસી સમાજને કે એ રીતે ફોકસ કરીને કરે છે. અને એના કારણે કેવું થાય છે કે કોંગ્રેસનો જે જનાધાર શહેરોની અંદરથી બિલકુલ ખવાઈ ગયો છે. લગભગ બાસઠ સીટો એવી છે, ahmedabad, સુરત, બરોડા, રાજકોટ, જામનગર જેવા શહેરો અને શહેરોની અડીને આવેલા અર્બન વિસ્તારોની, કે જેમાં લગભગ કોંગ્રેસ કોમ્પિટિશનમાં જ નથી. તો તમે એકસો બ્યાસીમાંથી બાસઠ સીટ એવી છે કે જેની અંદર તમારો જનાધાર ખતમ થઈ ગયો છે, તો બાકીની જે સીટો છે એની અંદરથી બહુમતી લાવી અને સત્તા કેવી રીતે લાવી શકો?
જો કે હાલ પણ કોંગ્રેસ જન આક્રોશ યાત્રા કરી રહી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં કોંગ્રેસ જન આક્રોશ યાત્રા થકી લોકોને જોડવાનો પ્રયાસ કરી રહી છે. લગભગ પંચાવનસો કિલોમીટરની આ યાત્રા આખા ગુજરાતમાં ફરશે. કોંગ્રેસ એ આક્ષેપ સાથે રાજ્યભરમાં ફરી રહી છે કે તંત્રથી લોકો ત્રસ્ત છે, કોઈ સુવિધા નથી અને ભ્રષ્ટાચારે ભરડો લીધો છે. ત્યારે અમે કોંગ્રેસ પ્રવક્તા સાથે પણ વાત કરી. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
કોંગ્રેસ પક્ષ જન આક્રોશ યાત્રા કરે. જન આક્રોશ કોનો? ત્રીસ ત્રીસ વર્ષથી ખેડૂતોને સતત અન્યાય થાય, ખેડૂત ખેતીને ગામડું બરબાદ થાય એવી ભાજપાની નીતિ. બીજી બાજુ વિદ્યાર્થીઓને સતત શિક્ષણ મોંઘું, લૂંટના કારોબાર ચાલે, સરકારીને ગ્રાન્ટેડ શાળા કોલેજો બંધ થાય અને બીજી બાજુ ખાનગી શાળા કોલેજોનો રાફડો ફાટે, વિદ્યાર્થી વાલીઓ માટે ન પરવડે તે હદની ફી, છતાં સરકારમાંથી કોઈ પગલાં ન ભરાય. આરોગ્ય સેવા અતિ મોંઘી, કથળી ગયેલી આરોગ્ય સેવા, સરકારી હોસ્પિટલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સ્થિતિ ખરાબ, કાયદો વ્યવસ્થા સ્થિતિ તો અતિ ખરાબ, દારૂ ડ્રગ્સનો વેપલો આપણી નવી પેઢીને બરબાદ કરે ગુજરાતને એટલી હદે. ગુજરાતનું અઢાર હજાર ગામ એવું કે જ્યાં દૂધ ન મળે તમને સમયસર, પણ દારૂ મળે એ ગામની અંદર, એટલી હદે ખરાબ સ્થિતિ. ગામથી લઈને ગાંધીનગર, શહેરથી લઈને સચિવાલય સુધી હપ્તારાજ ચાલે અને આ બધાની વચ્ચે આમ ગુજરાતી બોતી પાળાવાળી મુશ્કેલીમાં.
જો કે બે હજાર પચીસમાં જ કોંગ્રેસ ત્રણ યાત્રા કાઢી ચૂકી છે. તેની જો વાત કરીએ તો જન આક્રોશ યાત્રા, કિસાન આક્રોશ યાત્રા, નવસર્જન યાત્રા. ત્યારે ભવિષ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસને આ યાત્રાઓ કેટલી ફળશે એ તો સમય જ કહેશે. યાત્રામાં જોડાતા લોકોની સંખ્યા મતોમાં પરિવર્તિત થશે કે કેમ? શું કોંગ્રેસ હવેની ચૂંટણીઓમાંથી બેઠી થઈ શકશે કે સાફ થઈ જશે એ તો સમય જ બતાવશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.